જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28 નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 1200થી લઈને 1250 ગુણી આસપાસ જેવી આજે આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આ પડી ગયો મામા. 45, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 31, 32, 32, 38, 36, 37, 38, 38, 39, 40, 40, 41, 42, 43, 48, 48, 48 લખો.
અલગ અલગ ભાઈ, અલગ.
વાહ બાપુ વાહ.
4548 રૂપિયા સુપરમાલ.
44, 1, 5, 15, 11, 15, 8, 12, 9, 18, 9, 45, 1, 2, 3, 4, 5, 5, 45, 45, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 10.
અરે જયંતિભાઈ,
મીરા.
4510 રૂપિયા મીડિયમ સુપરમાલ.
44 રૂપિયા. 44 રૂપિયા ભાઈ. 44, 44, 44, 44 રૂપિયા ભાઈ. 44. તમને દાદા રહેવા જો મારા ખરા. 44 રૂપિયા ભાઈ. 44 રૂપિયા. 1, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 40, 50, 52, 54, 58, 44, 58, 44, 58, 60, 61, 62, 62, 75, 80, 92, 98, 99, 44, 99, 44, 99.
4499 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5, 15, 15, 15, 15, 40, 45, 40, 45, 40 મહેમાન.
4000, 4540 રૂપિયા સારો માલ.
45, 45, 45.
45 હોય, 2, 3, 4, 12, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12, 12, 13, 15, 18, 19, 20, 22, 23, 24, 25, 30, 31, 33, 33.
4533 રૂપિયા. માલ સારો, મુસળીવાળો માલ, જાડો દાણો.
આવે જિલ્લા પંચાયત. હાલ ભાઈ, 42 રૂપિયા. એ 41 જોડી ભણિયા, 4000 કિલો.
4000 રૂપિયા પૂરા. મીડિયમ માલ, પાલો. 4552 રૂપિયા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4000 રૂપિયાથી લઈને 4550 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 70થી 80 રૂપિયા જેવા બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.